આગળ વધીએ. પશ્ચિમ બંગાળમાં Sandeshkhali હિંસાના મુખ્ય આરોપી TMC નેતા શાહજહાં શેખની ધરપકડ કરવામાં આવી છે. કોલકાતા હાઈકોર્ટના આદેશ પર બંગાળ પોલીસે તેની ધરપકડ કરી છે. હાલમાં તેની બેસીરહાટમાં પોલીસ લોકઅપમાં રાખવામાં આવ્યો છે. સૂત્રોનું માનીએ તો બંગાળ પોલીસ આજે તેને કોર્ટમાં રજૂ કરશે. TMC નેતાની રાત્રે 3 વાગે ધરપકડ કરવામાં આવી હતી. શેખ લાંબા સમયથી ફરાર હતો. ત્યારબાદ કોર્ટ નિર્દેશ આપ્યો હતો કે સીબીઆઈ અને ED પણ એની ધરપકડ કરવા માટે સ્વતંત્ર છે. 5 જાન્યુઆરીએ પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લાના Sandeshkhali ખાતે લગભગ 1000 લોકોના ટોળાએ ED અધિકારીઓ પર હુમલો કર્યો હતો, જ્યારે તેઓ રાજ્યમાં કથિત રાશન વિતરણ કૌભાંડની તપાસના સંબંધમાં શાહજહાં શેખના પરિસરમાં દરોડો પાડવા જઈ રહ્યા હતા. લેવામાં આવ્યા હતા. આ કેસમાં ઈડીએ પહેલા બંગાળના પૂર્વ મંત્રી જ્યોતિપ્રિયા મલિકની ધરપકડ કરી હતી. બાદમાં TMC નેતા શાહજહાં શેખ અને બાળગાંવ નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ શંકર આધાની સંડોવણી પણ સામે આવી હતી. આ સંબંધમાં 5 જાન્યુઆરીએ જ્યારે ઈડીની ટીમ શાહજહાં શેખના ઘરે દરોડો પાડવા ગઈ હતી, ત્યારે તેના સાગરીતોએ ED પર હુમલો કર્યો હતો. ત્યાંના અધિકારીઓએ કર્યું. તો.